હવે દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા અવનવી રાખડીઓ અને ખાતુ શાંતિ રાખડીએ આકર્ષણ જમાવ્યું છે આ વખતે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે ભારતીય શાસ્ત્રોમાં શ્રાવણી પર્વ રક્ષાબંધનને એક ખાસ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે રક્ષાબંધન ના દિવસે એક સાથે ઘણા શુભ યોગ બની રહ્યા છે જે તેને ખૂબ જ દુર્લભ અને શુભ બનાવી રહ્યા છે રક્ષાબંધન એટલે ભાઈ અને અને બહેન વચ્ચે પ્રેમ રક્ષણ વિશ્વાસનો તહેવાર પણ છે જેમાં બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રક્ષા સૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય સુખ અને સમૃદ્ધિની કામના કરે છે આ વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે બે વાગી બાર કલાકે શરૂ થશે આ તિથિ નવ ઓગસ્ટ શનિવારના રોજ બપોરે એક વાગી ચોવીસ કલાક પૂર્ણ થશે થી અનુસાર રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે ત્યારે બાળકો માટે કાર્ટૂનની વિવિધ રાખડીઓ સાથે ભાઈ માટે ખાટુ શ્યામની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે સાથે ભાઈ ભાભીની રાખડીઓ પણ જોવા મળી રહી છે ગત વરસ કરતા આ વરસ નજીવો વધારો જોવા મળી રહ્યો છે ત્યારે બજારોમાં ખરીદી નીકળતા વેપારીઓ ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે અહીં આવતી બહેનો પણ વિવિધ પ્રકારની રાખડીઓ જોઈને ખુશ થઈ રહી છે અને રાખડીઓ ખરીદી કરે છે

ઘણી સારી લાગે અહીંયા ખાસ વેરાયટી કઈ કઈ વેરાયટી તમને ગમી મારે મને એટલે મારી બહેનો માટે બી લેવી હતી મને એ બી અહીંયાથી મળી મારા ભાઈઓ માટે લેવી હતી એ બી અહીંયાથી મળી બહુ સારી સારી રાખી હતી રુદ્રાક્ષાળી ને બીજી બધી જે નાના નાના મારા ભાઈઓ છે એની માટે મેં કાર્ટૂનવાળી રાખી જોઈ તો એ મને બહુ સારી લાગી ધ્વનિ હા સાતમ ટોકીસની ગલી સુલતાનપુરા છે આપણી રાખડીની શોખ અને કઈ કઈ એટલે બહુ જ પ્રકારની રાખડી હોય એડીની રાખડી છે રાજવાડી છે ખાટુ છે રાજસ્થાની છે પુમતા છે ગોટા છે રમકડા છે રુદ્રાક્ષની રાખડીનો ક્રેસ વધારે છે ખાસ કરીને કઈ નોવેલ્ટીમાં રાખડી કઈ ખાટુ શાન ચાલે છે નાના છોકરાઓનો ક્રેસ તો તમારે ખબર જ છે નાના છોકરાઓ માંગે એ તો આપવું જ પડે એટલે નાના છોકરામાં ઢોરીમોન હોય પછી સ્પાઈડરમેન હોય ઘણી બધી આઈટમો આવે એમ દસ વર્ષ કરતાં કેટલા ટકા વધારો છે ઘણો વધારો છે કેમ કે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે ગવર્મેન્ટનો જીએસટીનો રેટ વધતો જાય છે એટલે લોકો ઘણો બધો વધારે આવે છે વધારો તો ખરો ગણતરીના દિવસ ઘરાકી સારી છે એમ દુકાનો ઘણી બધી છે એટલે થોડી કોમ્પિટિશન રહે પણ પૂરો થઈ જાય માલ એકદમ દર વર્ષ કરતા સારું છે ચાલે શું અનિલભાઈ અનિલ લક્ષાબંધ